આજના સમયમાં લગભગ દરેકના ઘરમાં સ્માર્ટફોને તેનું સ્થાન બનાવી લીધું છે અને ભારત સરકારના ડિજિટલ ભારતના સંકલ્પને પગલે સમગ્ર દેશમાં ફાસ્ટ ઇન્ટરનેટની જાળ પણ ફેલાઈ ચૂકી છે અને લોકો ઇન્ટરનેટની મદદથી ઝડપથી પ્રગતિ કરી રહ્યા છે. ત્યારે ડિજિટલ ભારતમાં હવે ખેડૂતો પણ ટેકનોલોજીની મદદથી ખેતી કરતા થયા છે અને ખેતીમાં પોતાના સ્માર્ટફોનનો ઉપયોગ કરી રહ્યા છે. વર્તમાન સમયમાં નડિયાદની યુનિવર્સિટીમાં એક વિદ્યાર્થીનીએ ખેતી માટે એક એપ્લિકેશન બનાવી હતી. આ એપ્લિકેશનની મદદથી ખેડૂત તેના ખેતીમાં પાકમાં જો કોઈ બીમારી આવે તો તેનો ફોટો અપલોડ કરતા પાકમાં થયેલા રોગનું નામ અને નિવારણ પળભરમાં મોબાઈલ સ્ક્રીન પર આવી જાય છે. આવી તો અનેક એપ્લિકેશન ઓનલાઈન ઉપલબ્ધ છે અને ખેડૂતો પણ તેનો મોટા પ્રમાણમાં ઉપયોગ કરતા થયા છે. અગાઉ પાકમાં કોઈ રોગ આવતો ત્યારે ખેડૂત તે છોડ લઈને કૃષિ વૈજ્ઞાનિક પાસે જતો, ત્યારે કૃષિ વૈજ્ઞાનિક પાકમાં આવેલા રોગનું નિદાન કરતા અને ત્યારબાદ તેના નિવારણના ઉપાય સૂચવતા હતા. પરંતુ હવે આ ડિજિટલ ભારતમાં કૃષિને લગતી ઓનલાઈન એપ્લિકેશનની મદદથી ખેડૂતો પળભરમાં પાકમાં આવેલા રોગની માહિતી અને નિદાન મેળવી નાખે છે, જે ખેતીમાં ખૂબ જ મદદરૂપ સાબિત થઈ રહી છે.
અમે ખેતી તો વર્ષોથી કરીએ જ છીએ, પણ આજે પીએમ સાહેબનો કોન્સેપ્ટ છે ડિજિટલ ઇન્ડિયાનો, અને ખરેખર આ જે મોબાઈલ આવતા અમને ખેડૂતોને ઘણા બધા લાભ થયા છે, કારણ કે અમે એમાં અલગ અલગ અમારા પાકના ફોટા પણ રાખીએ છીએ. જ્યારે ત્યારે દવાનો ખતર ફોટા પણ એમાં અંદર સંગ્રહ કરતા હોય છે. એમાં ઘણી બધી યુટ્યુબની અંદર પણ અમે જોતા હોઈએ છીએ કે અમે હવે નવી ખેતી, આંતરપાક કયા કરવા, બધી ટેકનોલોજી મળતી રહેશે. પણ હવે એક નવી એપો ઘણી એવી આવી છે કે તમે અમે અમારો ગમે તે પાક હોય તો અમે એનો ફોટો પાડે તો એમાં બતાવી દેશે કે ભાઈ આનું નિયંત્રણ શું છે અને આ રોગનું નામ શું છે. તો ખરેખર જે આ એપ આવી અને ઘણી બધી અમારે એક નડિયાદની વિદ્યાર્થીનીએ પણ આ એપ બનાવી છે, તો એમાં અમને ખૂબ સારો લાભ થયો છે અને હું પણ એક બે વર્ષથી આનો ઉપયોગ કરું છું અને ખૂબ સારું એનું રિઝલ્ટ પણ મળ્યું છે. અને જે અમે પહેલાં એગ્રોવાળાની દુકાને જતા અને એ ગમે તેવી દવા અમને આપતા હતા, એનાથી હવે ખેડૂતો કોઈ છેતરાવાની જરૂર નથી. આજે આવી એપો આવી છે, એનો ઉપયોગ કરી અને તમે પણ તમારી આવક બમણી કરો, તમારા રોગોનું જલ્દી નિયંત્રણ કરો, તમારો દવાનો ખર્ચ ઘટશે અને તમારું ઉત્પાદન સો ટકા વધશે. અને પીએમ સાહેબના કોન્સેપ્ટને અમે પણ સમર્થન કરીએ છીએ કે જો ડિજિટલ ઇન્ડિયા હવે બધા ખેડૂતોએ એક્સેપ્ટ કરવું પડશે, સ્વીકારવું પડશે, તો જ તમે ખેતીમાં પચીસ રૂપિયા ભાળશો.
એવા અનેક ખેડૂતો છે જે અત્યારે આ ઓનલાઈન એપ્લિકેશનનો ઉપયોગ કરીને સફળ ખેતી કરી રહ્યા છે. તેમના પાકમાં કોઈ રોગચાળો આવે ત્યારે તેઓ આ ઓનલાઈન એપ્લિકેશનની મદદથી તેનું નિવારણ પણ શોધી નાખી રહ્યા છે અને તેનાથી ખેડૂતોનો સમય તો બચી રહ્યો છે, પરંતુ સાથે સાથે ખેતીમાં પણ આ એપ્લિકેશન મદદરૂપ બનતી જઈ રહી છે. આજના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના સમયમાં દરેક કામ માટે ટેકનોલોજીની મદદ લેવામાં આવી રહી છે, ત્યારે હવે ખેતી પણ તેમાંથી બાકાત રહી નથી અને તેના પરિણામ સ્વરૂપે ખેતીમાં પણ આમૂલ પરિવર્તન જોવા મળી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં આ નવી ટેકનોલોજીની મદદથી ખેડૂતો બુલંદીના નવા શિખરો સર કરે તો નવાઈ નહીં.
હવે આજના જમાનામાં બધા પાસે મોબાઈલ આવી ગયા છે અને ઇન્ટરનેટ પણ બધા પાસે છે અને હવે ઇન્ટરનેટ બહુ સસ્તા છે, એના કારણે બધાય મોબાઈલ વાપરે છે, બધા સ્માર્ટફોન વાપરે છે. અને હવે આપણે છે ને ડિજિટલ ખેતીની તરફ વળવું પડશે. ડિજિટલ ખેતી એ કે માર્કેટમાં નવી નવી જો એપો આવે છે, એના દ્વારા આપણે ખેતીની માહિતી પણ લઈ શકીએ, યુટ્યુબમાં જોઈને ખેતીની માહિતી લઈ શકીએ. અને આપણને ખબર ના પડતી હોય તો માર્કેટમાં એપ આવી છે, જેનું એક નડિયાદની વિદ્યાર્થીની બનાવી છે. એ એપથી બહુ ઘણા બધા ફાયદા છે. એમાં તમે જો એ એપથી ફોટો પાડીને સર્ચ કરશો એટલે એ એનું રોગનું નિવારણ, કયો ઉણપ છે, શું તકલીફ છે, બધું નિવારણ કરીને આપશે અને એનાથી ઘણો બધો ફાયદો થશે. એનાથી તમારે દવાનો ખર્ચ ઘટશે, કઈ દવા આવે છે એની પણ તમને જાણ થશે અને કયું ખાતર નાખવું એ પણ તમને બતાવશે એપ. અને એનાથી તમને ખર્ચો ઘટશે, ખર્ચો ઘટશે તો આવક વધુ થશે અને ડિજિટલ ઇન્ડિયા તરફ તમારે વળવું પડશે. મોદી સાહેબની જે ડિજિટલ ઇન્ડિયાની જે મુહિમ છે એ બહુ સરસ છે અને આપણે બધાએ એને એક્સેપ્ટ કરવી પડશે.